અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા જ ન ખુલતા મુસાફરો પરેશાન બન્યા હતા. સુરત રેલવે સ્ટેશન પર દરવાજા ન ખુલતા ટ્રેન એક કલાકથી વધુ સમય સુધી અટવાઈ હતી. સુરત ખાતે સવારે આઠ વીસ વાગે વંદે ભારત ટ્રેન પહોંચે છે, પરંતુ ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ન ખુલતા મુસાફરો સ્ટેશન પર ઉતરવા માટે પરેશાન બન્યા હતા.
અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેન સુરત સ્ટેશન ઉપર સવારે પહોંચી હતી. વંદે ભારત ટ્રેન અંદાજે આઠ ને વીસ વાગ્યે સુરત રેલવે સ્ટેશન ઉપર પહોંચતા મુસાફરો પોતાના કોચમાંથી બહાર જવા માટે ઊભા થયા હતા, પરંતુ ટ્રેનમાં કોચના દરવાજા ખુલ્યા ન હતા, જેના કારણે મુસાફરો અંદર જ બેસી રહ્યા હતા. થોડી વાર માટે તો કોચમાં બેઠેલા મુસાફરો કંઈ સમજી શક્યા ન હતા. ત્યારબાદ રેલવે સ્ટાફે વંદે ભારત ટ્રેન પાસે પહોંચી ગયો હતો. વંદે ભારત ટ્રેનના ટેકનિકલ કારણોસર દરવાજા ખુલ્યા ન હતા. આથી રેલવે વિભાગના એન્જિનિયર્સની ટીમ તાત્કાલિક દોડી આવી હતી અને તેમના દ્વારા ભારે જહેમત ઉઠાવ્યા બાદ ટ્રેનના દરવાજા મેન્યુઅલી ખોલવામાં સફળતા મળી હતી. સત્યાવીસ દિવસ પહેલા jamnagar રેલવે સ્ટેશન નજીક વંદે ભારત ટ્રેન સાથે ભેંસ અથડાતા અકસ્માત થયાના પગલે ટ્રેન રોકાતા મુસાફરોનો જીવ તાળવે ચોંટ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા અને સહેજમાં મોટી દુર્ઘટના ટળતા રેલવે તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. થોડી ક્ષણો માટે ટ્રેન રોકાયા બાદ પુનઃ ઓખા તરફ રવાના થઈ ગઈ હતી. jamnagar ahmedabad વચ્ચે દોડતી ખાસ એક્સપ્રેસ ટ્રેનને વીસ દિવસ પહેલા ઓખા સુધી લંબાવવામાં આવી છે. વંદે ભારત ટ્રેનને રખડતા ઢોરને લઈ અકસ્માત થવાનો સિલસિલો સતત યથાવત જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે વંદે ભારત ટ્રેન શરૂ થઈ ત્યારથી ગણતરીના દિવસોમાં જ બે વખત ટ્રેનનો અકસ્માત થયો હતો. વંદે ભારત ટ્રેન શરૂ થયાના એક મહિનામાં જ ટ્રેનનો ત્રણ વખત અકસ્માત થયો હતો. છ ઓક્ટોબર બે હજાર બાવીસને ગુરુવારે અમદાવાદના વટવા પાસે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની અડફેટે બે ભેંસ આવી ગઈ હતી. ફૂલ સ્પીડમાં જતી વંદે ભારત ટ્રેનની આગળ બે ભેંસ આવી જતા ટ્રેનનો ચાલક એને રોકવા પ્રયાસ કર્યો હતો. જોકે તેમ છતાં બંને ભેંસ ટ્રેનની અડફેટે આવી જતા અકસ્માત થયો હતો, જેમાં ટ્રેનના આગળના હિસ્સાને નુકસાન થયું હતું. અમદાવાદમાં વંદે ભારત ટ્રેન સાથે ભેંસ અથડાતાના બીજા જ દિવસે સાત ઓક્ટોબર બે હજાર બાવીસને શુક્રવારે આણંદના કણજરી પાસે ગાય અથડાતા અકસ્માત થયો હતો, જેથી ટ્રેનમાં બેસેલા મુસાફરોનો જીવ અદ્ધર થઈ ગયા હતા. સતત બે દિવસ પશુ વચ્ચે આવી જતા વંદે ભારત ટ્રેન અકસ્માતનો ભોગ બની હતી. એ બાદ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસને શનિવારે વલસાડના અતુલ રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત ટ્રેનની અડફેટે બળદ આવી જતા અકસ્માત થયો હતો, જેમાં બળદનું મોત થયું હતું, જ્યારે ટ્રેનના આગળના ભાગમાં નુકસાન પહોંચ્યું હતું. બાદમાં વંદે ભારત ટ્રેનની અડફેટે એક મહિલા આવી જતા તેનું મોત થયું હતું. આ ઉપરાંત આઠ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ દિલ્હીથી વારાણસી જતી વંદે ભારત એક્સપ્રેસમાં ટેકનિકલ ખામી સર્જાતા ટ્રેન બંધ પડી ગઈ હતી. ટ્રેન લગભગ પાંચ કલાક સુધી ખુર્જા સ્ટેશન પર રોકાઈ હતી. ત્યારબાદ મુસાફરોને શતાબ્દી એક્સપ્રેસમાં રવાના કરવામાં આવ્યા હતા.